દાહોદ જિલ્લામાં તિરંગા યાત્રાને મળી રહ્યો છે જનપ્રતિસાદ. ઝાલોદ તાલુકા કક્ષાની તિરંગા યાત્રામાં બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા. ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયા તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવતા નાગરિકોને ઘર ઘર તિરંગો લહેરાવવા કર્યો અનુરોધ. સ્વાતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. દાહોદ જિલ્લામાં પણ તિરંગા યાત્રાને જનપ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે ઝાલોદ તાલુકા વિવિધ ગામમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં પદાધિકારીશ્રીઓ, ગ્રામજનો, પોલીસ જવાન, હોમગાર્ડના જવાનો તથા શાળાના છાત્રો જોડાયા હતા. દેશભક્તિના નારાઓથી શહેર તથા ગ્રામની ગલીઓ ગુંજી ઉઠી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી એ કે ભાટિયા, નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર દીપસી અઠીલા, તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા સહિત પદાધિકારીઓશ્રીઓ, ઝાલોદ શહેર પ્રમુખ, ઝાલોદ તાલુકાના ભાજપના પ્રમુખ, પૂર્વ કાઉન્સિલરો, જિલ્લા તાલુકા સભ્યશ્રીઓ અને ઝાલોદ તાલુકાના સરપંચશ્રીઓ, આગેવાનો સહિત પોલીસ કર્મીઓ, શાળાઓના વિદ્યાર્થીઓ, નગરજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. અફઝલ ફકીરા, Karjan Sandesh news, Dahod.